એકતા નગર ખાતે સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજ ટ્રસ્ટ દ્વારા 10મી વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ટેન્ટ સિટી 2ના આંગણે યોજાયો હતો. આ સભામાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી તથા ધારાસભ્ય અને સમસ્ત મોઢ મોદી સમાજના કાર્યકારી પ્રમુખ પૂર્ણેશ મોદી તેમજ સમાજના અધ્યક્ષ સોમાભાઈ મોદીની આગેવાનીમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને સભ્યો હાજર રહ્યા હતા. સભા દરમિયાન સમાજના વિકાસ, એકતા, શિક્ષણ, યુવાનોના રોજગાર તેમજ ભવિષ્યની દિશા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સમાજના વિવિધ પ્રશ્નો અને તેને ઉકેલવા માટેની યોજનાઓ પર પણ મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ સમાજને સંબોધન કરતા એકતા અને સંગઠન પર ભાર મૂક્યો હતો અને સમાજના સર્વાંગી વિકાસ માટે સૌને સાથે મળી કાર્ય કરવાની અપીલ કરી હતી.
લોહ પુરુષ, ભારત રત્ન, નીડર નેતા આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજ દ્વારા આજે 10મી વાર્ષિક સાધારણ સભા અને સમાજનું સ્નેહ મિલનનો કાર્યક્રમ સરદાર સાહેબના સાનિધ્યમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર, કેવડિયા, જિલ્લા નર્મદા મુકામે સંપન્ન કરવામાં આવ્યું. મુખ્યત્વે સરદાર સાહેબને ભાવાંજલિ અર્પિત કરવા માટે, વીરાંજલિ અર્પિત કરવા માટે, સ્મરણાંજલિ અર્પિત કરવા માટે, પુષ્પાંજલિ અર્પિત કરવા માટે આ કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં આ કાર્યક્રમથી પ્રેરણા લઈને અનેક સંસ્થાઓ, અનેક સહકારી સંસ્થાઓ, અનેક બેંકો, અનેક કોઓપરેટિવ સંસ્થાઓ, અનેક એનજીઓ પોતાની એજીએમ અથવા તો સ્નેહમિલન કાર્યક્રમ 2026 આદરણીય સરદાર સાહેબનો 150મી જન્મ જયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આવીને કાર્યક્રમ કરે એવી અપેક્ષા સાથે સમાજના સૌ વડીલોને નમસ્તે.